આપ્યું ને નવું લિસ્ટ આપ્યું ને? આપ્યું. બોલો, હવે કેમ છે?
રેડી. પ્રભુ, અમે સૂર્યપ્રકાશ બોલીએ એટલે કૃત્રિમ પ્રકાશ થઈ જાય.
હે?
સૂર્યપ્રકાશ બોલીએ એટલે કૃત્રિમ પ્રકાશ થઈ જાય.
ચિદાકાશમાં આભાસ છે જ નહીં.
બોલ્યાથી કશું ના થાય.
અખંડ બ્રહ્મ સૂર્યપ્રકાશ કીધું પછી એટલે બિંબ છે, પછી પ્રતિબિંબ છે જ નહીં. બિંબ છે પછી એમાં પ્રતિબિંબ છે જ નહીં.
હા, પતી ગયું.
ઉપરથી લાભ મળ્યો ને કે ઊંઘ આવતી હતી તો રાત્રે બરાબર આવી નહીં હોય,
હા, રાત્રે ફૂલ આવી.
પણ સારું થયું ને લોકોને લાવી દીધા.
હા, એ તો સારું.
એ કાંઈ ટ્રીટમેન્ટ કહેવાય? અને ઉભો રહ્યો 2 વર્ષે ખાલી લખતા આવડે એની શું જરૂર, લખવાની શું જરૂર છે? શું લખવાનું છે?
પેન પકડાય એટલો ફરક પડે.
હે?
ખાલી એમ થોડી પકડ આવે એટલો ફરક પડે એમ.
અરે પણ પેન પકડીને શું કરવું છે, શું લખવું છે?
ખરી વાત.
આમ સમજાય ખરું?
હા, સમજાય.
ક્લિયર થાય? બધું મળ્યું? સાબુને બધું મળ્યું?
હા, બધું મળ્યું.
ઓલી કોથળી સાબુની, કપડાં ધોવાની, અને પછી નાવાનો સાબુ, બધું મળ્યું.
બધું. હા.
બધું મળ્યું પ્રસાદ.
હવે ત્યાં શું કરવાનું બધું? અને પકડીને પેન પકડવું, 2 વર્ષે પેન પકડાય, પેન પકડીને શું કરવું છે? અને આ
હા, સાચું.
પોતે જ આખો પ્રકાશ છે, પોતે આ નથી તો કાંઈ થયું જ નથી, પોતે આ નથી તો કાંઈ થયું જ નથી. અને પોતે આખો પ્રકાશ છે તો અજર અમર પરમાત્મા છે પોતે જ. હે, જો પોતે અજર અમર પરમાત્મા, દવાખાનામાં શું કરવું છે? પોતે દેહ ક્યાં છે? ગુજરાતી સમજમાં ગયા એમ? અબ દિલ્હી દૂર નહીં.
अब दिल्ली दूर नहीं।
तो आप गंगा में नहीं जाना आपके गंगा में रूम में ना माता पिता ત્યાં રહે, પેરેન્ટ્સ નહીં? हरिद्वार में, हरिद्वार में ना?
हाँ जी।
गीता में
हाँ, वही पास में ही गीता माता मंदिर के पास।
पास में ही है। हमारा तत्वबोध हुआ था तो आप नहीं थे ना, वो आए नहीं थे।
तब तो मालूम नहीं था प्रभु।
हाँ,
मालूम नहीं था, वो सुनील को भी मालूम नहीं था।
वो गीता मंदिर के पास में ही था ना?
हाँ बिल्कुल, जिज्ञासु आश्रम।
जिज्ञासु, हाँ, जिज्ञासु आश्रम ने, मुमुक्षु आश्रम ने, बंध आश्रम ने, मोक्ष आश्रम ने, ज्ञान आश्रम ने, अज्ञान आश्रम ने, हुआ क्या।
તસવીર.
જય પ્રભુ,
તો ઊંઘમાં તો બરોબર સંભળાય નહીં.
હા, સંભળાય.
ના ના,
તો પણ સંભળાય, બીજું કઈ ના સંભળાય એમ.
ઉજાગરાઓ કરવાની ટેવ પડી ને એટલે તો આ ચિરાગ પ્રભુને વિશ્રામ ઓછો થતો હશે, તમારા ભત્રીજા પ્રભુને.
એ પ્રભુ બધા 9-9 વાગે ઉઠે છે.
થોડું બદલાયું બધું શેડ્યુલ.
એ તો સુશીલ પ્રભુ પહેલાં એવું જ હતું ને, 1-1.5 વાગ્યા સુધી જાગવાનું, 10 વાગે ઉઠવાનું. રાજા રાજા માણસ કહેવાય ને. પણ આ વસીટ આવ્યો એટલે હાડું બધું દુઃખી દુઃખી થઈ ગયા.
દાદા સુખી
અને પેલું આ મસ્ત એશ આરામ
સુખી સુખી.
એવું થયું ને.
નહીં, ભ્રાંતિમાંથી કાઢ્યા, સુખની ભ્રાંતિમાંથી કાઢ્યા.
સુખી ના એકદમ શાંતિ થઈ ગઈ બધાને.
હા, પાછા જો તત્વવેત્તા થઈ ગયા.
જય પ્રભુ, જય પ્રભુ, જય.
સમજાય ખરું?
હા પ્રભુ, સરળ છે, સરળ છે પ્રભુ, સરળ સમજાય છે પ્રભુ.
સમજાય? સમજાય? હું આ છું એ જ અજ્ઞાન, અને આખો પ્રકાશ છે એ જ જ્ઞાન.
હા,
આ સૂર્ય છે એમાં બધું દેખાય જ, પણ સૂર્યમાં આ બધું કાંઈ નથી. એમ પરમાત્મા સૂર્ય છે એમાં આ બધું દેખાય જ, પણ આ બધું એમાં કાંઈ નથી. અને પરમાત્મા સૂર્ય જ છે. આ હું આ છું એ પરમાત્મામાં નથી, પરમાત્મા જ છે.
જય પ્રભુ.
અને એમાં પરમ શાંતિ જ છે, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.
હા પ્રભુ, જય પ્રભુ, જય.
શું છે બિપિન પ્રભુ, સાલું કે હવે આ અમારી પોઝિશન આ છે, શું કરવું એમ થાય તો શું થાય?
ચલો.
પરમ શાંતિ.
આહા, શું કરે પછી? તમારે આવવાનું જ છે ને? તમારા મધરને તો લઈ જાય ને તમારા ભાઈ.
પ્રભુ, ભાઈ સાથે વાત ચાલે છે પ્રભુ, પણ એને.